નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી YouTube channel life with knowledge નવ્વાણું પંદરમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અડાલજ ગામે, જે ગાંધીનગર જિલ્લામાં આવેલું છે. આ અડાલજ ગામમાં એક ઐતિહાસિક વાવ આવેલી છે. આ વાવ મિત્રો આજે અમે તમને બતાવીશું અને તેનો ઇતિહાસ પણ કહીશું. તો વાવ કેવા પ્રકારની દેખાય છે અને તેનું બાંધકામ કેવું છે એ મિત્રો અમે તમને બતાવીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો મિત્રો, આ પ્રમાણે ગેટમાં પેસતા જ એક લેખ લખેલો છે. જુઓ, આ લેખ છે. આ પ્રકારનો તમને લેખ જોવા મળી રહેશે. હિન્દી અને ગુજરાતી, અંગ્રેજી ત્રણ ભાષાઓમાં લખેલો આ લેખ છે. ત્યાંથી અંદર જવાનું આ તમને રસ્તો મળી રહે છે મિત્રો. અહીંયાથી અંદર જવાનું છે. સામે આગળ વાવ છે. ઘણા લોકો અહીંયા જોવા આવે છે આ વાવને. આ અડાલજની વાવ રૂડાબાઈની વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ પ્રકારે જુઓ, આજુબાજુ આ રીતના બાંધકામ છે. બસ હવે અહીંયાથી પગથિયા ઉતારવા ઉતરવાના થશે અને આટલેથી જ આ વાવની શરૂઆત થઈ જાય છે. જુઓ મિત્રો, આ પ્રમાણે પગથિયા છે અને ધીરે ધીરે નીચે ઉતરવાનું છે. લોકો પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે અંદર, જે આ વાવ જોવા માટે આવ્યા છે. જુઓ મિત્રો, આજુબાજુનું બંધારણ અને આ સામેનું બંધારણ કેટલું નયનરમ્ય લાગી રહ્યું છે. તમે આવો મિત્રો તો આ પ્રકારે અંદર આવવાની એક સગવડ છે. અહીંયાથી આ ઉપર પણ તમને બતાવીએ. આ પ્રકારનું મિત્રો બાંધકામ છે. અહીંયાથી શરૂઆત થાય છે વાવની અંદર જવાની. તો આ રસ્તો છે, આવા ત્રણ રસ્તા છે મિત્રો વાવની અંદર જવાના. સામે પણ એક રસ્તો તમને દેખાય છે. અને તમે દાખલ થાઓ એટલે પગથિયાની નીચે નીચે જ આ પ્રકારનું મંદિર હોય એ પ્રકારનું બાંધકામ જોવા મળે છે. જુઓ, બંને બાજુ સેમ છે. અને જેવા અંદર આવીએ મિત્રો, જુઓ આ નકશીકામ ઉપર જોવા મળે છે. એ રાઉન્ડ આકારે બનાવેલું છે મિત્રો. તમે જુઓ, સ્તંભ ઉપર આ નકશીકામ, આ કોતરકામની તમે જોઈ શકો છો. અદ્ભુત આ દ્રશ્ય છે, અદ્ભુત આ વાવ છે. તમે જુઓ મિત્રો, આગળથી જોઈએ તો વાવ આ પ્રકારે દેખાય છે. તમે જુઓ મિત્રો, સીધી જ વાવ આ પ્રકારે દેખાય છે અને આ ઉપર નકશીકામ છે. અહીંયાથી જ મિત્રો તમારે અંદર જવાનું થશે. તો આ પ્રકારે વાવ દેખાય છે. હવે પગથિયા ઉતરીને અંદર જવાનું થાય છે. તો ધીરે ધીરે આ બે સ્તંભની વચ્ચેથી પગથિયાથી નીચે ઉતરી અને વાવની આ પ્રથમ મંજિલની શરૂઆત થાય છે મિત્રો. અને એ વાવની શરૂઆત થતાં પહેલાં આ પ્રકારનું બંધારણ છે, તમે જોઈ શકો છો. આ પ્રકારનું બંધારણ છે આખું. અને ત્યાંથી જ પછી આ મંદિર પણ ત્યાં છે. તમે જુઓ, એક મંદિર હોય એ પ્રકારનું લાગી રહ્યું છે, નકશીકામવાળું, કોતરકામણીવાળું. આ તમે જુઓ, પથ્થરોમાં કેટલી સરસ કોતરકામણી તમે જોઈ શકશો. ખરેખર મિત્રો, આ એક જોવાનો લાહવો છે. આ જે શરૂઆતમાં આપણે દાખલ થઈએ એ પહેલાં આ પ્રકારે બાંધકામ આવે છે. આ બાંધકામ તમે જુઓ એના પછી જ અંદર જવાની શરૂઆત થાય છે. આ શરૂઆતનું બાંધકામ છે, પ્રથમ મંજિલ ઉપરનું આ બાંધકામ છે. હવે તમે જુઓ, ઝૂમ કરીને બતાવીએ આ કેવું નકશીકામ છે મિત્રો. સરસ મજાનું આ નકશીકામ છે, તમને આ પણ ત્યાં જોવા મળી રહેશે. જુઓ, આ બધું જ નકશીકામ કેટલું અનહદ લાગી રહ્યું છે. હવે આ પ્રથમ મંજિલથી આપણે અંદર મિત્રો જઈશું તો પગથિયાની હારમાળા છે, ત્યાંથી ધીરે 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 નીચે ઉતરવાનું છે. જો આ રીતના આ વાવ દેખાય છે, તમે જુઓ મિત્રો, સામે પણ દેખાય છે, બાજુમાં પણ દેખાય છે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે ઉતરવાનું છે. અને મિત્રો, ખરેખર આ વાવ જોઈને અમે ખૂબ ભાવ વિભોર બનેલા. તમે જુઓ, આ ઉપરનું નકશીકામ કેટલું સુંદર અને નયનરમ્ય જણાઈ રહ્યું છે. આ પ્રકારે ધીરે ધીરે અંદર જવાનું છે. જુઓ, આ બાજુમાં કોતરકામણી કેટલી સરસ અને સુંદર છે. તમે જુઓ, મંદિર આકાર આપ્યો હોય એવું છે અને અંદર નકશીકામ જોવા મળે છે. ખરેખર આશ્ચર્યચકિત કરી દે એવી આ વાવ એટલે અડાલજની વાવ, રાણી રૂડાબાઈની વાવ. સરસ મજાનો આ નજારો તમે જુઓ મિત્રો, ચોમેરથી તમને બતાવીએ છીએ, તમે આ રીતે જોઈ શકશો. જ્યારે મુલાકાત લો તો આ પ્રકારનું તમને બાંધકામ જોવા મળી રહેશે. સામેથી આ વાવ આવી દેખાય છે. હવે બીજા મંજિલ ઉતરવાનું છે, તો આ પ્રકારે ક્રમશઃ નીચે ઉતરતા જવાનું છે અને છેલ્લે વાવ આવશે એ અમે તમને બતાવીએ. કેટલી નયન રમ્ય વાવ છે. અહીંયા લોકો પણ તમે જુઓ ઘણી સંખ્યામાં જોવા મળે છે. આ વાવને જોવા માટે અહીંયા આવેલા છે આ બધા. ઉપરથી પણ જુઓ કેવી આ વાવ દેખાય છે. એક એક મંજિલથી અમે તમે તમને આ વાવ બતાવીએ છીએ. જુઓ કેટલું સુંદર નકશીકામ છે મિત્રો. આ જોવાલાયક એક લાભો કહી શકાય એવું સરસ મજાનું આ અડાલજની વાવ છે. તમે જુઓ મિત્રો, હવે ધીરે ધીરે નીચે ઉતરી જવાનું છે અને ધીરે ધીરે નીચે ઉતરવાનું છે. કેટલું ઉપર સુંદર રમ્ય વાતાવરણ છે, એક બેસ્ટ વાતાવરણ તમે જોઈ શકો છો. કેટલું સરસ મજાનું આ વાતાવરણ છે. અહીંયા કેટલા લોકો જોવા મળી રહ્યા છે તમે જુઓ. આ પણ એક નકશીકામ છે, સરસ મજાનું. એક મંદિર હોય અને એક પેલી સીદી સૈયદની જેવી જાળી હોય એ પ્રકારે આ અહીંયા કોતરકામની લાગી રહી છે, જે અમદાવાદમાં છે તે એ પ્રકારની જ હોય એ પ્રકારનું આ રચના તમને દેખાઈ રહી છે. જુઓ મિત્રો, આ ઉપરથી તમને બતાવીએ કે કેવું સરસ મજાનું નકશીકામ તમને જોવા મળી રહી છે. અદ્ભુત નજારો છે, સરસ મજાની આ વાવ મિત્રો તમે જોઈ શકો છો. પગથિયાથી અંદર એક મંજિલ પછી બીજી મંજિલ પછી ત્રીજી મંજિલ એ રીતે ઉતરવાનું છે. લોકો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. તો ધીરે ધીરે અમે નીચે ઉતરીને તમને બતાવીશું કે વાવ કયા પ્રકારની છે મિત્રો. હવે તમે જુઓ, સામે વાવનું પાણી પણ દેખાય છે. કેટલું નયનરમ્ય આ બાંધકામણી છે જે તે વખતની. જુઓ મિત્રો, સરસ મજાની આશ્ચર્યચકિત કરી દે એવી આ અડાલજની વાવ તમે નિહાળી રહ્યા છો. કેટલી સરસ મજાની આ વાવ છે મિત્રો. અદ્ભુત નજારો કહી શકાય, શિલ્પકલાનું એક અજોડ નમૂનો કહી શકાય. જેમ પાટણમાં રાણકી વાવ છે એ જ રીતે આ વાવ પણ ખૂબ સુંદર છે મિત્રો. જુઓ હવે મુખ્ય વાવ જે છે છેલ્લે એ અહીંયાથી દેખાઈ રહી છે. આ વાવમાં પાણી પણ છે મિત્રો, તમે જુઓ આ પાણી તમે જોઈ શકો છો, ગ્રીન કલર જેવું લાગી રહ્યું છે. ઘણા બધા વર્ષોની આ વાવ છે. જુઓ તમે મિત્રો, કહેવાય છે કે રૂડાબાઈએ અહીંયા આત્મહત્યા કૂવામાં કરી હતી એવું કહેવાય છે. મિત્રો જુઓ, આ ઉપરથી વાવ કેટલી સરસ રાઉન્ડ આકારે સ્તંભો સાથે કોતરકામણી સાથે દેખાઈ રહી છે. તમને આ પ્રકારનું દ્રશ્ય જોવા મળશે મિત્રો. તમે જ્યારે મુલાકાતે આવશો તો આ પ્રકારનું નયનરમ્ય એક રચના કહી શકાય, તમે જોઈ શકશો. જુઓ મિત્રો, આ મિત્રો આ પાણી છે અને બાંધકામ પણ કેટલું સુંદર છે કોતરકામણી વાળું. જુઓ મિત્રો, આ ઉપરથી રાઉન્ડ આકારે સ્તંભો સાથે બનાવેલી આ રચના જુઓ, તમને ઝૂમ કરીને બતાવી, આ સરસ મજાની રચના છે મિત્રો.
આ છે મુખ્ય વાવ મિત્રો. જુઓ, વાવની કિનારે તમે જુઓ કયા પ્રકારનું બાંધકામ છે. તમે જુઓ, દરવાજો પણ જોવા મળે છે. જુઓ, પછી તમે ઉપર જેમ જેમ ઉપર જઈએ તેમ તેમ આ પ્રકારે એક સરખું બાંધકામ તમને જોવા મળે છે. જુઓ, ઉપરથી જે નકશીકામ વાળો ભાગ છે એ તમને બતાવીએ. આ સ્તંભો છે નકશીકામ વાળા, કેટલા સરસ દેખાઈ રહ્યા છે મિત્રો. આ અડાલજની વાવ કેટલી સુંદર જણાઈ રહી છે. એક વખત ચોક્કસ મુલાકાત લેજો, કારણ કે જોયા પછી અદ્ભુત નજારો છે આ. મિત્રો, હવે આ ઉપરનો ભાગ અમે તમને બતાવીએ કે વાવની અંદર તો જોયું, પણ ઉપર કેવા પ્રકારની વાવ દેખાય છે એ તમે જુઓ. ઉપર સીડીઓથી ચઢવાનું છે અને ઉપર પણ એક સીડીઓ જેવું કંઈક બાંધકામ જોવા મળે છે. જુઓ મિત્રો, જે તે વખતે શું હશે એ માલુમ નથી, પણ એક બાંધકામ જોવા મળે છે. અને આ છે વાવ મિત્રો, અમે તમને ઉપરથી બતાવીએ છીએ. જુઓ મિત્રો, આ ઉપરથી વાવ કેવા પ્રકારની દેખાય છે. આ અંદર પગથિયા છે, જે આપણે અંદર જઈને આવ્યા એ જ છે, પણ ઉપરથી આ એક નજારો, એક વ્યૂ છે. જુઓ મિત્રો, આ પ્રકારે ઉપરથી દેખાય છે આ વાવ. આ વાવ તમે જ્યારે આવશો ત્યારે ઉપરથી આ પ્રકારનો વ્યૂ જોવા મળશે. જુઓ કેટલું સરસ બાંધકામ છે. બંને બાજુ પારી હોય એ પ્રકારે પથ્થરથી બનાવેલી પારી છે. જુઓ, આગળ જતા મિત્રો મુખ્ય વાવ આવશે, જેની ઉપર સેફ્ટી માટે લોખંડની જાળી મૂકવામાં આવી છે. જુઓ મિત્રો, કદાચ પુરાતન વિભાગ દ્વારા મૂકવામાં આવી છે આ જાળી. જુઓ, આ પથ્થરનું એક કેવું બાંધકામ છે. અહીંયાથી જવા માટે અમુક અમુક જગ્યાએ પગથિયા પણ છે. અને આ છે જુઓ મુખ્ય વાવ મિત્રો, ઉપર જાળીથી કવર કરેલી છે. અને આ જે વાવ છે એક સીડી અંદર જવા માટે છે. કદાચ જે તે વખતે લોકો અહીંથી સીધા જ વાવના કૂવામાં ઉતરી શકાય એવી એક રચના છે. આ જુઓ મિત્રો, આ રીતે પગથિયા છે. અહીંયાથી ઉતરી અને તમે ઉપર જે વાવ છે એનો નજારો જોઈ શકો છો. સામે પણ પગથિયા જોવા મળે છે તમને, ત્યાંથી તમે આ વાવની બીજી બાજુ જઈ શકો છો. જુઓ મિત્રો, એક સરસ વાતાવરણ કહી શકાય, એક સરસ બાંધકામ કહી શકાય અને શિલ્પકલાનો અજોડ નમૂનો કહી શકાય એવી આ અડાલજની વાવ છે મિત્રો. જુઓ કેટલી સરસ નયનરમ્ય, ઉપરથી પણ કેટલી સરસ દેખાય છે. આ બહારનો નજારો છે મિત્રો, ગાર્ડન પણ છે. અને આ સીધી જ જુઓ તમે, આ પ્રકારે વાવ દેખાય છે ઉપરથી. તમે જુઓ, આ ઉપરનો નજારો છે, આ પ્રકારે વાવ દેખાય છે. તમે જુઓ મિત્રો, તો આ પ્રકારે દેખાય છે વાવ. તમે જોઈ લો મિત્રો, કેટલું સરસ મજાનું વાતાવરણ અહીંયા જોવા મળે છે. જુઓ મિત્રો, કેટલું સરસ વાતાવરણ અહીંયા જોવા મળે છે. અહીંયા લોકો પણ ઘણી સંખ્યામાં આવે છે અને આ વાવને જુએ છે. અદ્ભુત વાવ છે મિત્રો. ચોક્કસ એક વખત આ વાવની મુલાકાત લેજો, કારણ કે આ આપણો વારસો છે અને તેની જાળવણી કરવી એ પણ એક આપણી ફરજ છે મિત્રો. આપણી રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય, એને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થવું જોઈએ. અને મિત્રો, જ્યારે તમે જોવા અથવા ફરવા આવો ત્યારે આ શાંતિથી આ વાવને નિહાળજો, કારણ કે આપણી રાષ્ટ્રીય સંપત્તિ છે અને આપણી ધરોહર છે મિત્રો. જુઓ, બહારથી જોવા જઈએ તો આ બીજો જે ગેટ છે, બીજે ત્રણ પ્રકારના રસ્તા અહીંયા બતાવવામાં આવ્યા છે મિત્રો. તમે જુઓ, એટલે કદાચ ત્રણ પ્રકારના રસ્તા હોય તો મારી ગણતરી મુજબ કદાચ જયા પ્રકારની વાવ કહેવાતી હશે. જો આ ત્રણ પ્રકારના રસ્તા છે, ત્રણ રસ્તા છે એના જવાના, એ ત્રણ રસ્તેથી આ વાવની અંદર જઈ શકાય છે. આ બાજુ આજુબાજુનો લુક છે, ગાર્ડન ટાઈપ બનાવવામાં આવ્યું છે.
મિત્રો, આ હતી આપણી અડાલજની વાવ, જે ગાંધીનગર જિલ્લાના અડાલજ ગામે આવેલી છે. મિત્રો, તમે જ્યારે આવો ત્યારે એની વીસ રૂપિયા ટિકિટ છે. ટિકિટ લઈ તમે અંદર પ્રવેશ મેળવી શકો છો. આ વાવ એ ખૂબ ઐતિહાસિક વાવ છે અને જો તેનો ઇતિહાસ કહેવામાં આવે મિત્રો, તો આ વાવ એ વીરસિંહ વાઘેલા નામના રાજા હતા, એમને શરૂઆત આ વાવની કરાવી હતી બાંધકામની, પરંતુ કોઈ એક યુદ્ધમાં તેઓ વીરગતિ પામ્યા અને જેના લીધે આ વાવનું કામ અટકી પડ્યું હતું. એ સમયે મોહમ્મદ બેગડો જે અહીંયા રાજ કરતો હતો તેની નજર વીરસિંહની પત્ની રૂડાબાઈ ઉપર હતી અને તે રૂડાબાઈને ને લગ્નનો પ્રસ્તાવ મૂકે છે અને રૂડાબાઈ શરત મૂકે છે કે હું તારી સાથે લગ્ન કરું, પરંતુ પ્રથમ આ વાવ પૂર્ણ કરાવવી પડશે. અને મિત્રો, આ વાવ પૂર્ણ થાય છે ત્યારે એ રૂડાબાઈના અંડરમાં પૂર્ણ થાય છે, એટલે રૂડાબાઈ દ્વારા જ આ વાવ પૂર્ણ કરવામાં આવે છે. અને જ્યારે વાવ જોવા માટે રૂડાબાઈ અહીંયા આવે છે અને એમને લાગે છે કે હવે મારું કામ અથવા મારી શરત પૂર્ણ થઈ ગઈ છે અને મારે મોહમ્મદ બેગડા સાથે લગ્ન કરવા પડશે, ત્યારે તેઓ પોતે આ વાવની અંદર કૂદી પડી અને આત્મહત્યા કરે છે, એવી એક ગૂગલ સર્ચ પરથી માહિતી મિત્રો મળે છે. તો આ ગૂગલ સર્ચની મિત્રો માહિતી છે કે રૂડાબાઈની વાવ તરીકે પણ આ વાવને ઓળખવામાં આવે છે અને અડાલજ ગામમાં આવેલી હોવાથી તેને અડાલજની વાવ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતો ટૂંકો ઇતિહાસ જે ગૂગલ સર્ચ કરતા અમે જાણ્યો છે, એ તમારી સાથે અમે શેર કરીએ છીએ. તો મિત્રો, જ્યારે આવો ત્યારે આ અડાલજ ગામમાં ગેટ આગળ જ ટિકિટ બારી છે, ત્યાંથી ચાલીસ રૂપિયાની ટિકિટ લઈ તમે આ સુંદર મજાની વાવ જોઈ શકો છો. જો મિત્રો, અમારો આ ઐતિહાસિક સરસ મજાનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી મિત્રો પહોંચી શકે. અને બીજી એક ખાસ બાબત કે તમે કમેન્ટ પણ કરી શકો છો. તો મિત્રો, ફરીથી મળીશું આવા એક નવા ઐતિહાસિક સ્થળ સાથે, ત્યાં સુધી આવજો.